જીતની ખુશીમાં ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે સમર્થકો આવ્યા. mahemdavad નગરપાલિકામાં લોરેન્સ બિશ્નોઈના બેનરો સાથેનો વિડીયો વાયરલ થયો છે. સોનાવાલા હાઈસ્કૂલ પાસે ઘટના બની હતી. ચૂંટણીનું પરિણામ જાહેર થતાં બેનરો સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર ચારના ભાજપના ઉમેદવારની જીતની ખુશીમાં સમર્થકોએ બેનર સાથે ચૂંટણીની જીતનો ઉત્સાહ બતાવ્યો હતો. લોરેન્સ બિશ્નોઈ પોસ્ટરવાળો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે mahemdavad પોલીસે બે યુવકની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Kheda.
આજરોજ મતગણતરીને લીધે જે સોનાવાલા સ્કૂલ છે એની બહાર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. મતગણતરી કેન્દ્રો પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઇના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક ત્યાં અમારી લોકલ પોલીસ પણ બંદોબસ્તમાં હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનો બંદોબસ્તમાં હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને mahemdavadના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.